રાજકોટના ઉપલેટા પત્રકાર સંઘ દ્વારા શુક્લ પરિવારને મોમેન્ટો આપી સન્માન કરાયું. ઉપલેટા તાલુકા પત્રકાર સંઘના શુક્લ પરિવાર દ્વારા મહાદેવને થાળ અર્પણ કર્યો. શુકલ પરિવારની સેવાને બિરદાવવા પત્રકાર સંઘ દ્વારા મોમેન્ટો આપી સન્માન કરાયું. અહીંના નીરવ ન્યૂઝ એજન્સીવાળા પત્રકાર રાજેશ શુક્લ દ્વારા સોમનાથ મહાદેવ મંદિર ખાતે તારીખ ચૌદ જૂનના શનિવારે સાંજના સાત કલાકે મહાદેવને થાળ ધરાવી પત્રકારો, મેહી મિત્રો અને મંદિરના સેવકો માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમની શરૂઆતમાં રાજેશ શુક્લ દ્વારા મહાદેવની આરતી કરવામાં આવી. તમામ પત્રકારો ભક્તિભાવ સાથે હાજર રહ્યા. ત્યારબાદ પત્રકારોની એક મિટિંગ પ્રમુખ કૃષ્ણકાંતના અધ્યક્ષ સ્થાને મળેલ, તેમાં રાજેશ શુક્લની વિવિધ સેવાઓને ધ્યાનમાં લઈ પત્રકાર દ્વારા પ્રમુખ કૃષ્ણકાંત ચોટાઈ, મંત્રી ભરતભાઈ રાણપરિયા તેમજ જગદીશભાઈ રાઠોડ દ્વારા સાલ ઓઢાડી, હાર તોરા કરી સન્માનપત્ર આપી ભવ્ય સન્માન કરવામાં આવ્યું છે. ઉપસ્થિત આગેવાન પત્રકારોને સ્નાયુ મિત્રોએ પણ હાર તોરા કરી રાજેશ શુક્લનું ઉમળકાભર્યું સન્માન કર્યું છે. કાર્યક્રમમાં જિલ્લા ભાજપના ઉપપ્રમુખ જયેશભાઈ ત્રિવેદી, સાસ્તિક બિલ્ડરવાળા ધરણાતભાઈ સુવા, વેપારી આગેવાન ભીખાલાલ ઝાલાવડિયા, મંદિરના મહંત વિવેકભાઈ અપારનાર્થી, કોર્પોરેટર રઘુભા સરવૈયા, કનુભાઈ બારૈયા, મહેન્દ્રસિંહ જાડેજા સહિતના આગેવાન અને મંદિરના સેવકો હાજર રહ્યા. ઉપલેટા પત્રકાર સંઘના પત્રકાર મિત્રો હાજર રહ્યા. કાર્યક્રમના અંતમાં અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં માર્યા ગયેલા દિવ્યાંગોને બે મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ આપી હતી. વિપુલ ધમેચાનો રિપોર્ટ, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.